હિન્દુ ધર્મના શાસ્ત્રોમાં આત્માને અમર માનવામાં આવે છે અને આપણો હિન્દુ ધર્મ પુનર્જન્મમાં પણ માને છે, એટલે કે માણસના મૃત્યુ પછી પણ આત્મા જીવિત રહે છે. ધર્મગ્રંથોમાં એવું જણાવવામાં આવ્યું છે કે માણસના મર્યા પછી આત્મા તેનું શરીર છોડીને બીજા શરીરમાં પ્રવેશ કરે છે. જેવી રીતે આપણે જૂના કપડાં ઉતારીને નવા કપડાં પહેરીએ છીએ એવી જ રીતે આત્માને આ પૃથ્વી ઉપર આવેલ ચોર્યાસી યોનિઓમાંથી કોઈક એક યોનિમાં જન્મ મળે છે. જો તમે જાણવા માંગો છો કે તમે આગલા જન્મમાં કઈ યોનિમાં જન્મ લઈ શકો છો તો આ વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. તો આજના આ વિડીયોમાં અમે વાત કરવા જઈ રહ્યા છીએ કયા પાપને કારણે કઈ યોનિમાં જન્મ મળે છે. અને હજી સુધી તમે અમારી ચેનલ ગરવો ગુજરાતને સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આવેલો જે બેલ આઇકોન છે એને પણ ઓન કરી નાખો, જેથી કરીને અમે કોઈ પણ રસપ્રદ અને નોલેજેબલ વિડીયો અપલોડ કરીએ તો તેની સૌથી પહેલાં માહિતી તમને મળી જાય. કોઈ પણ જીવ આ મૃત્યુલોક ઉપર જન્મ લે છે તે મૃત્યુ પછી પુનર્જન્મ જરૂર લે છે. કહેવાય છે કે માણસનો જન્મ તેના કર્મો અનુસાર થાય છે અને મૃત્યુ પણ તેના કરેલા કર્મોને આધારે જ થાય છે. હમણાંના જન્મમાં કરેલા કર્મોને આધાર રાખીને તેનો પુનર્જન્મ થાય છે અને આ પુનર્જન્મમાં ચોર્યાસી યોનિઓમાંથી કોઈક એક યોનિમાં તેનો જન્મ થાય છે. ગરુડ પુરાણ અનુસાર જ્યારે અજન્મ્યો બાળક માતાના ગર્ભમાં નવ મહિના સુધી રહે છે તો તે દરેક સમયે ભગવાનને પ્રાર્થના કરે છે કે મને અહીંયાથી બહાર કાઢશો તો હું જીવનભર તમારો નામ જપતો રહીશ. પરંતુ તે બાળક જન્મ લીધા પછી બધું ભૂલી જાય છે અને પોતાના ભૌતિક કર્મોમાં લાગી જાય છે. તે સંસારની મોહમાયામાં એવી રીતે અટવાઈ જાય છે કે પરમપિતા પરમેશ્વર માટે તેના પાસે સમય જ નથી હોતો. ગરુડ પુરાણમાં ઘણા બધા પાપો ઉપરાંત તેનાથી જોડાયેલી સજાઓના વિશે પણ જણાવવામાં આવ્યું છે. એવું માનવામાં આવે છે કે મૃત્યુ પછી નરકમાં તે સજા ભોગવ્યા બાદ તેનો કોઈક એક યોનિમાં જન્મ થાય છે. ગરુડ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે જો મનુષ્ય પર સ્ત્રી સાથે સંબંધ બનાવે છે તેને નરકમાં જવું પડે છે. અહીંયા તેને ઘણી બધી સજાઓ મળે છે અને આ બધા પછી એક પછી એક જન્મ મળતા રહે છે. તે સૌથી પહેલા ભેડિયો બને છે, પછી એક કૂતરાના રૂપમાં જન્મ લેવો પડે છે, એના પછી તે શિયાળ, ગીધ, કાગડો, સાપ બનીને પણ જન્મ લે છે. આ બધા જન્મોને ભોગ્યા બાદ અંતમાં બગલાના રૂપમાં જન્મ લે છે, જેને પૂરો કર્યા પછી મનુષ્ય યોનિમાં જન્મ મળે છે. અને જો કોઈ વ્યક્તિ કોઈ પણ સ્ત્રી સાથે જબરદસ્તી સંબંધ બનાવે છે અથવા તેનો બળાત્કાર કરે છે તો તેને નરકમાં તો જવું જ પડે છે અને એના સિવાય ઘણી બધી યોનિઓમાં જન્મ પણ લેવું પડે છે અને તેનો જન્મ કિન્નરના રૂપમાં પણ થાય છે.
એના સિવાય ગરુડ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે જે કોઈ વ્યક્તિ પોતાના મોટા ભાઈનું અપમાન કરે છે અને સમાજની સામે તેનું અપમાન કરે છે તો તે વ્યક્તિ આગલા જન્મમાં એક ક્રોંચ નામના પક્ષીના રૂપમાં જન્મ ધારણ કરે છે. આ જન્મને તે દસ વર્ષ ભોગે છે અને એના અંત પછી તેનો મનુષ્ય યોનિમાં જન્મ થાય છે. ગરુડ પુરાણ મુજબ સોનું કે પૈસાની ચોરી કરવાવાળા વ્યક્તિનો જન્મ જીવજંતુના રૂપમાં થાય છે. જે ચાંદીની ચોરી કરે છે તેને કબૂતરના રૂપમાં જન્મ મળે છે. એના સિવાય કોઈ પણ વ્યક્તિ કપડાઓની ચોરી કરે છે તો તે આગલા જન્મમાં પોપટ બનવું પડે છે તેને. જે અત્તર કે સુગંધિત પદાર્થોની ચોરી કરે છે તે આગલા જન્મમાં છછુંદર બને છે. અને જો અપરાધ ચોરીથી પણ મોટો હોય તો જે જન્મની યોની હોય છે તે ભયંકર બની જાય છે. અને જો કોઈ વ્યક્તિ કોઈની હત્યા કરે તો તે ગધેડાના રૂપમાં જન્મ લે છે. એના પછી હરણની યોનિમાં જન્મ લે છે, પછી માછલી, કૂતરો, વાઘ અને એના પછી માણસની યોનિમાં જન્મ લે છે. દેવતાઓ અને પિતૃને સંતુષ્ટ કર્યા વગર કોઈ મરી જાય છે તો તેને કાગડો બનવું પડે છે. એટલે જ કહેવાય છે કે શ્રાદ્ધ કરતા સમયે કાગડાઓને ખાસ કરીને ખવડાવવું જોઈએ, જેથી પિતૃઓ તૃપ્ત થઈ જાય અને આપણે કાગડાઓની યોનિમાંથી મુક્તિ મળી જાય. અને જો આવું ન કરવામાં આવે તો પહેલાં કાગડો બને છે, પછી મુરગી અને એક મહિના પછી સાપની યોનિમાં જન્મ મળે છે અને સાપની યોનિમાં તેના પાપનો અંત થાય છે અને પછી તેને માણસનો અવતાર મળે છે. એના સિવાય ગરુડ પુરાણમાં એવું જણાવવામાં આવ્યું છે કે માણસનો આગલો જન્મ તેની ચાહત અને પ્રકૃતિના આધાર ઉપર નક્કી થાય છે. એટલે કે તમારી ચાહત અને પ્રકૃતિના આધાર ઉપર ભગવાન તમને આગલો જન્મ આપે છે. માની લો કે જો તમારી ચાહત કંઈક ને કંઈક ખાવાની છે અને તમે ખાવાનું જ વિચારો છો તો આગલા જન્મમાં તમે કોઈકના પાલતુ ભૂંડના રૂપમાં જન્મ લેશો, જે દરેક સમયે ખાતો જ રહે છે. એટલે જ તો આગળ તમને જણાવ્યું કે માણસનો આગલો જન્મ તેની ચાહત અને પ્રકૃતિના આધારે ઉપર નક્કી થાય છે. એટલે મિત્રો, તમે પુનઃ મનુષ્યની યોનિમાં જન્મ લેવા માંગતા હો તો અથવા તો મૃત્યુના આ ચક્રમાંથી મુક્ત થવા માંગતા હો તો આ જન્મમાં સારા કર્મ કરો અને ધાર્મિક આદતો અપનાવો, કેમ કે તમને ઈશ્વરનો સાનિધ્ય પ્રાપ્ત થાય અને તમે ખરાબ કર્મો ન કરો. હવે વાત કરીએ શિવપુરાણમાં મૃત્યુના સંબંધમાં અમુક સંકેતો બતાવવામાં આવેલ છે, જેની મદદથી જાણી શકાય કે કઈ વ્યક્તિની પાસે કેટલો સમય વધ્યો છે. આ સંકેતોને સમજીને કોઈ પણ વ્યક્તિ એમના મૃત્યુ વિશે જાણી શકે છે. તો ચાલો જાણીએ શિવપુરાણમાં મૃત્યુ સાથે જોડાયેલ સંકેતો વિશે. જો કોઈ વ્યક્તિને સૂર્ય ચંદ્રમા જોયા પછી પણ દિશાઓનું જ્ઞાન ન હોય તો તે વ્યક્તિનું મૃત્યુ છ મહિનાની અંદર થઈ જાય છે. રાતના સમયમાં ઇન્દ્રધનુષ દેખાય તો સમજી લેવું કે તમારું આયુષ્ય વધારે નથી અને છ મહિનામાં જ તમારું મૃત્યુ થવાનું છે. જે લોકોને અચાનક ચંદ્રમા અને સૂર્ય કાળા દેખાય અને સંપૂર્ણ દિશાઓ ફરતી દેખાવા લાગે તે લોકોનું મૃત્યુ પણ છ મહિનાની અંદર જ થાય છે.
ચંદ્ર અને સૂર્યની આસપાસ કાળા તથા લાલ ઘેરા દેખાવા લાગે તો તે શુભ નથી હોતા અને આ રંગો જે લોકોને પણ જોવા મળે એનું પંદર દિવસની અંદર મૃત્યુ થવાનું છે. શિવપુરાણ અનુસાર ચંદ્ર અને તારા સરખી રીતે ન દેખાય એનો અર્થ પણ એ જ થાય છે કે એક મહિનાની અંદર વ્યક્તિનું મૃત્યુ થઈ જશે. જે વ્યક્તિને ધ્રુવ તારા અથવા સપ્તર્ષિ તારા ન દેખાય તો એનું પણ મૃત્યુ છ મહિનાની અંદર થઈ જાય છે. અને જો કોઈક વ્યક્તિને પોતાનો પડછાયો માથા વગર જોવા મળે તો તે પણ એક મૃત્યુનું સંકેત માનવામાં આવે છે અને તેનું પણ મૃત્યુ થઈ જાય છે. માથા પરથી ગીધ, કાગડો અથવા કબૂતર આવીને બેસી જાય તો તે સમજી લેવું જોઈએ કે તેનું મૃત્યુ નજીક આવી ગયું છે. જો તમે શિવપુરાણમાં બતાવવામાં આવેલ આ સંકેત મળે તો સમજી લેવું કે તમારી પાસે થોડો જ સમય છે અને તમારું મૃત્યુ થવાનું છે. મૃત્યુને ટાળવા માટે શિવજીની પૂજા કરવી અને મહામૃત્યુંજય મંત્રનો પાઠ કરવો જોઈએ. અને જો આવા બીજા જ સંકેતોની વાત કરશું તો આજનો આ વીડિયો લાંબો થઈ જશે, એટલા માટે આજના આ વિડીયોમાં આટલા જ સંકેતો બતાવ્યા અને એના સિવાય કયો પાપ કરવાથી કઈ યોનિમાં જન્મ મળે છે તેની વિસ્તારપૂર્વક માહિતી આપી. તો આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરીને જણાવજો અને જો આજનો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો અમારા આ વિડીયોને લાઇક અને શેર કરજો. અને જો તમને આજનો આ વીડિયો પસંદ આવ્યો હોય તો અમારા આ વિડીયોને લાઇક અને શેર કરજો અને જો તમે અમારી ચેનલ ઉપર નવા છો તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. અને હજી સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આવેલો જે બેલ આઇકોન છે એને પણ ઓન કરી નાખો, જેથી કરીને અમે કોઈ પણ રસપ્રદ અને નોલેજેબલ વીડિયો અપલોડ કરીએ તો તેની માહિતી સૌથી પહેલાં તમને મળે. અને જો હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયોને લાઇક અને શેર કરો, જેથી કરીને આ માહિતી બીજા સુધી પહોંચે અને બીજાઓને પણ આ જ્ઞાન મળે. તો મિત્રો, આપણે ફરી મળીશું આવા જ એક મજેદાર અને ઇન્ટરેસ્ટિંગ વિડીયોની સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.